ભાવનગર હત્યા કેસમાં તપાસનો ધમધમાટ વધુ તેજ થયો છે. Bhavnagar પોલીસ દ્વારા અઢાર નવેમ્બરના રોજ આરોપી શૈલેષ ખાંભલાને રિમાન્ડ મેળવવા કોર્ટે રજૂ કર્યો હતો. કોર્ટે આરોપી શૈલેષ ખાંભલાના સાત દિવસના રિમાન્ડ જે છે મંજૂર કર્યા હતા. તે બાદ હવે પોલીસ પૂછપરછ કરી રહી હતી. તેમાં હવે સામે આવ્યું કે આરોપી કોઈ મહિલા ફોરેસ્ટ અધિકારી સાથે પ્રેમ પ્રકરણમાં હતા. જે બાદ હવે સામે આવ્યું કે શૈલેષ ખાંભલા તેની મહિલા મિત્ર સાથે પ્રેમ સંબંધમાં હતો, જેમાં શૈલેષ ખાંભલાના પત્ની, પુત્ર અને તેની પુત્રી છે તે વચ્ચે આવતા હતા. મારી આ ત્રણેયને મોતને ઘાટ ઉતારી દીધા હતા. આવા અનેક પ્રેમ પ્રકરણની શરૂઆત જે છે તેના પ્રેમ પ્રકરણની શરૂઆત બે હજાર બાવીસમાં થઈ હતી, જેમાં તે ફરજ દરમિયાન એક વનકર્મી મહિલા સાથે મિત્રતા તેની કેળવાઈ હતી. જે બાદ બંને વચ્ચે ચાર વર્ષ પ્રેમ સંબંધ ચાલ્યો. બંને વચ્ચે અવારનવાર વાતચીત પણ થતી રહેતી હતી. એટલે પોલીસે વનકર્મી ને જે છે મહિલા છે તેને પોલીસ સ્ટેશન પર બોલાવી હતી, તેની પૂછપરછ જે છે હાથ ધરી હતી અને તેનું નિવેદન પણ લેવામાં આવ્યું હતું. હવે આ મહિલા મિત્ર સાથે મળીને હત્યાને અંજામ આપ્યો છે. મામલે પોલીસ હજુ તપાસ જે છે કરી રહી છે અને અનેક કડક તપાસ હાથ ધરવામાં આવે તેવી લોકો અત્યારે માંગ તેની કરી રહ્યા છે. આપણે જોયું કે આ ઘટના પછી જે ગુજરાતમાં અત્યારે જે છે તે રબારી સમાજ જે છે અત્યારે ભારે રોષ જેમાં જોવા મળી રહ્યો છે. આરોપીને કડકમાં કડક સજા થાયની માંગ સાથે રબારી સમાજ જે છે હાલ અત્યારે નીકળી પડ્યો છે. લોકો અત્યારે ખૂબ રોષે ભરાયા છે અને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે કરી રહ્યા છે. આપણે જોયું કે કાલે સુરતના કપોદરામાં પણ જે રબારી સમાજ દ્વારા કેન્ડલ માર્ચ નીકાળવામાં આવી હતી અને આરોપીને ફાંસીની સજા થાય તેવી માંગ જે અત્યારે ગુજરાતનો રબારી સમાજ જે છે કરી રહ્યો છે. જ્યારે આ આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો તે સમયે પણ ત્યાં જેનો રબારી સમાજ છે તે લોકો હાજર હતા, ત્યાંના કેટલાય લોકો, અને તે ત્યાં લોકો નારા લગાઈ રહ્યા હતા કે આરોપીને ફાંસીની સજા આપવામાં આવે, આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ જે છે તે લોકો રબારી સમાજ જે કરી રહ્યો છે. પહેલા નજર કરીએ તે દ્રશ્યો પર.
ફાંસી આપો, ફાંસી આપો, નાલાયકને ફાંસી આપો.